નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. હિંડોળા દર્શન કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે ઠક્કરનગર વિસ્તારમાં આવેલ શ્રી દ્વારકેશ ધામ હવેલી પર અને અહીંયા ફૂલોના હિંડોળે ભગવાન ઝૂલી રહ્યા છે. ચાલો મારી સાથે સાથે મળીને ભગવાનને ઝુલાવીએ.
હું તો નવા નવા હિંડોળા સજાવું મારા લાલ, મારા હિંડોળામાં ઝૂલે મારા રાધાજીના શ્યામ.
ઝૂલે ઝૂલે વાલો મારો જશોદાનો લાલો, ઝૂલે ઝૂલે વાલો મારો જશોદાનો લાલો.
હું તો નવા નવા હિંડોળા સજાવું મારા લાલ, સજાવું મારા લાલ, મારા હિંડોળામાં ઝૂલે મારા રાધાજીના શ્યામ.
મારા હિંડોળામાં ઝૂલે મારા રાધાજીના શ્યામ.
હું તો નવા નવા હિંડોળા સજાવું મારા લાલ, સજાવું મારા લાલ, મારા હિંડોળામાં ઝૂલે મારા રાધાજીના શ્યામ.
મારા હિંડોળામાં ઝૂલે મારા રાધાજીના શ્યામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જ્યોતિબેન દુધાત.
અને જ્યોતિબેન, આજે ભગવાન ફૂલના હિંડોળે ઝૂલી રહ્યા છે અને ગુલાબનો હિંડોળો છે અને ગુલાબ જે પુષ્પ છે એ અનેક લોકોને પસંદ છે. ઘણા બધા લોકો જે છે એને ગુલાબ વધારે પસંદ છે અને આજનો હિંડોળો છે અને તમે જાતે ભર્યો છે, આજે તો તમને લાહવો મળ્યો છે, તો આનંદ કેટલો છે કે જ્યારે હિંડોળાના દર્શન કરો?
બહુ જ આનંદ છે અને જ્યારે પણ હિંડોળો આ એકદમ ભરીએ છીએ રોજ, જો કે રોજની અમારી સેવા જ છે વર્ષો વર્ષની, પણ આજે હિંડોળામાં સખીઓ ઓછી હતી એટલે આજે હિંડોળો મેં જાતે ભર્યો છે અને બહુ એટલે બહુ આનંદ આવે છે અને બહુ સુંદર રીતે અમે કાર્ય કરીએ છીએ.
હિંડોળો જાતે ભર્યો છે અને ઘણા વર્ષોથી હિંડોળામાં સેવા આપી રહ્યા છે. તો મિત્રો, અનેક વૈષ્ણવો છે કે જે મંદિરમાં હિંડોળાની સેવા આપી રહી છે અને આ હિંડોળાની સેવા એવું કહેવાય છે કે જ્યારે તમે એક મહિનો હિંડોળાની સેવા આપો તો આખું વરસ તમારું ખૂબ સરસ જતું હોય છે અને ભગવાન બધા જ કષ્ટો હરી લેતો હોય છે અને હિંડોળાના દર્શન માત્રથી જ અનેક જન્મોના જે પાપ છે એ નષ્ટ થાય છે તેવું પુષ્ટિ સંપ્રદાયમાં પણ કહેવામાં આવ્યું છે. અને કેટલી સખીઓ આવે છે નિત્ય?
નિત્ય અમે 8થી 10 સખીઓ હોઈએ છીએ, નિત્ય સેવા કરીએ. બપોરે લગભગ 1-1:30 વાગે આવી જઈએ છીએ તો અત્યારે 7 વાગ્યા સુધી હોઈએ છીએ.
અને કયા કયા હિંડોળા તમને વધારે પસંદ છે અને ભગવાનને ખૂબ વાલથી ઝુલાવો છો?
આમ તો બધા હિંડોળા પસંદ છે, પણ વધારે આખું વરસ અમને ઇંતજાર રહેતો હોય તો શ્રાવણ ભાદરવાના દર્શન. એમાં ભગવાન એમ લાગે આપણે જાણે ગોકુળ વૃંદાવનમાં જ આવી ગયા, વ્રજમાં આપણે આવ્યા છે, એવો આમ આનંદ થાય છે. અને એવા છે આ ફૂલના છે, કુંજમાં હોય, હમણાં લેરિયાના આવશે, શ્યામઘટાના આવશે, એવા લીંબુના આવશે, કમળના છે, એવા જુદા જુદા હિંડોળા ભરીને ખૂબ આનંદ લઈએ છીએ.
તમે રોજ મંદિરે આવો છો તો જીવનમાં શું પરિવર્તન આવે છે?
પરિવર્તનની તો વાત જ જાત, અમને તેમ જ લાગે કે અમને ઠાકોરજી ખુદ સામેથી બોલાવે છે. કોઈક દિવસ ના આવ્યા હોય તોય અમને એમ એવું થઈ જાય કે આજે ઠાકોરજી પાસે ગયા નથી ને તો અમને ચેન નથી પડતું. સવારે ઉઠીએ એટલે પહેલાં ઠાકોરજીના દર્શન એમ થાય કે પહેલાં કરી આવીએ તો મજા આવી જાય.
વાહ ભાઈ. તો આવી જ રીતે અનેક લોકો જે છે હિંડોળાના દર્શન કરવા માટે આવે છે અને હિંડોળા પણ ભરે છે. જય શ્રી કૃષ્ણ.
બહુ જ આનંદ આવે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મંજુલાબેન.
અને મંજુબેન, તમે ક્યારથી હિંડોળાના દર્શન કરો છો અને કેટલો આનંદ આવે છે?
બહુ જ આનંદ આવે છે. મને ત્યાં જેટલો નહોતો આનંદ આવતો એટલો અહીંયા આનંદ આવે છે. બહુ જ, હું તો રોજ આવું છું. આ બાને લઈને
અને કયા હિંડોળા સૌથી વધારે ગમે છે? કયા હિંડોળા સૌથી વધારે ગમે છે?
આજે ગુલાબના ફૂલના છે ને, ગુલાબ મને બહુ પ્રિય છે.
અચ્છા.
મારા રામદેવને ગુલાબ પ્રિય છે તો મને પ્રિય હોય ને, એટલે મને આજે ગુલાબના ઈંડોળા પ્રિય છે.
અને ઠાકોરજીનું જ્યારે આ સ્વરૂપ છે તમે એને નિહાળો તો કેટલો આનંદ આવે છે?
બહુ જ આનંદ આવે છે, અતિશય. મારા એમ થાય કે મારા હૃદયમાં બેઠા છે મારા રામ, મારા કૃષ્ણ.
અચ્છા, અને હિંડોળાનો આ પર્વ છે તો તમે નિત્ય દર્શન કરો છો તો આખું વરસ કેવું જતું હોય છે?
એટલે બહુ સરસ જાય છે. હજી તો મને અનુભવ થયો ને, હવે હું અહીંયા રહેવા આવી પછી મને અનુભવ થયો ને એટલે બહુ સરસ થયો.
હા.
અને હું બા જોડે રોજ આવું છું.
અચ્છા, રોજ જે આવો છો. તો અનેક લોકો જે છે એ અહીંયા હવેલી પર આવે છે, વૈષ્ણવો અનેક લોકો આવે છે અને નિત્ય પ્રભુના દર્શન કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જયેશભાઈ ભટ્ટ.
તો જયેશભાઈ, હિંડોળાનો આ પર્વ અને અનેક વૈષ્ણવો જે છે અને હરિભક્તો છે કે સેવકો છે કે જે ભગવાનને આ પ્રકૃતિ જ્યારે સોળે કળાએ ખીલે છે અને ખૂબ વાલથી ઝુલાવે છે, તો તમે મંદિરમાં સેવા પૂજા અર્પણ કરી રહ્યા છો તો કેવી રીતે ભક્તોને કહી રહ્યા છો કે હિંડોળાનો પર્વ છે, તમારી દ્રષ્ટિએ શું છે?
હિંડોળા પુષ્ટિ સંપ્રદાયમાં કિશોર લીલાનો એક ભાવ હોય છે અને કિશોર લીલાના ભાવમાં ઠાકોરજી જે વ્રજ ભક્તો જે ગોપીજન વલ્લભાઈ છે એ ઠાકોરજીને 30 દિવસ સુધી ઝુલાયા છે. પ્રથમ હિંડોળો નંદરાયજીના ભાવથી, જશોદાજીના ભાવથી અને 28 દિવસ સુધી ગોપીજન વલ્લભાઈ ઝુલાવે છે. એટલે અલગ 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 સખીઓ ઝુલાવે છે. વિશાખા સખી છે, લલિતા સખી છે, પછી સ્વામીજી છે, રાધાજી છે અને ઘણા હિંડોળા તો હવે આવતીકાલે દાખલા તરીકે ઠકરાણી તીજ છે, તો ઠકરાણી તીજની અંદર તો યુગલ સ્વરૂપે કાચના હિંડોળામાં ઝૂલશે. આવો એક પુષ્ટિ સંપ્રદાયમાં એક ભાવ હોય છે.
પુષ્ટિ સંપ્રદાયમાં એક ભાવ છે અને નિત્ય જ્યારે હિંડોળા અહીંયા ભરવામાં આવે છે, એટલે કે હિંડોળાનો પર્વ ઉજવવામાં આવે છે, તો આનંદ કેટલો રહે છે?
ખૂબ જ આનંદ હોય છે. તમે જે અત્યારે ઝાંખી કરી રહ્યા છો, જે વૈષ્ણવનું જે ઘોડાપુર જે દર વખતે આવે છે ને એનાથી વિશેષ દિવસે ને દિવસે વધતું જાય છે, દિવસે ને દિવસે વધતું.
અને અનેક વૈષ્ણવો આવે છે, હિંડોળાના દર્શન કરે છે. અને અહીંયા વર્તમાન સમયમાં તમે ભક્તોને, વૈષ્ણવોને કે સેવકોને શું કહેવા માગશો કે મંદિર તરફથી તમે શું મેસેજ આપશો?
મંદિર તરફથી એટલું જ કહું છું કે ઠાકોરજીને હિંડોળા ઉત્સવ હોય, પલના ઉત્સવ હોય, એવી જ રીતે આ અલગ અલગ જે બારે મહિનાના જે ઉત્સવ આવતા હોય છે એમાં હિંડોળા ઉત્સવ તો પુષ્ટિ સંપ્રદાયમાં ખૂબ જ વિશેષ આનું મહત્ત્વ છે અને ઠાકોરજીને પ્રેમથી ઝુલાવવાનો એક લાભ હોય છે.
અને વર્તમાન સમયમાં ભક્તિ કેટલી સાથ આપે છે?
ખૂબ જ આપે છે, ખૂબ જ ભક્ત ભાવ વિભોર થઈ જઈએ છીએ. અમે તો સાથ સહકાર આપીએ જ છીએ, પણ સાથે સાથે બાપુનગર વૈષ્ણવ સમાજ તો એટલું બધું હવેલીને માને છે કે આટલું વૈષ્ણવ તો ખરેખર આપણે ધ્યાન રાખીએ તો શ્રાવણ મહિનો બેઠો નથી, હિંડોળા બેઠા નથી અને વૈષ્ણવ એટલા બધા ખૂબ જ આનંદમાં આવતા હોય છે. અમે પણ એટલા આનંદ અને ઠાકોરજી ખુદ હસવા માંડે છે.
તો જીવનમાં નાની નાની તકલીફો આવે તો અનેક લોકો જે છે પડી ભાંગતા હોય છે અને ક્યારેક ભગવાનને કહેતા પણ હોય છે કે બહુ કષ્ટી આપી, હવે હું તને નહીં ભજું. તમે ભગવાનના શરણે છો તો એવા ભક્તોને શું મેસેજ આપશો કે જીવનમાં જ્યારે કષ્ટો આવે તો હારવું કે ન હારવું?
બહુ બહુ ઠાકોરજી જ સર્વ કરતા છે. આપણે આ તો બરાબર છે કે આપણાને સંઘર્ષ તો આપણા કર્મ અનુસાર બધું મળતું જ હોય છે, પણ ઠાકોરજીના શરણમાં આવો ને એટલે લગભગ તો બધાય પાપ બળીને ભસ્મ થઈ જતા હોય છે.
વાહ ભાઈ વાહ. એટલે એવું કહેવાય છે કે જ્યારે પ્રભુના શરણમાં તમે અલૌકિક ભાવ લઈને જ્યારે આવો છો તો ભગવાન તમારા દરેક દુઃખોને દૂર કરે છે, દરેક પીડાને હરી રહે છે. પરંતુ તમારો ભાવ સર્વોત્તમ હોવો જોઈએ, તમારી નિષ્ઠા, તમારી પ્રમાણિકતા અને તમારી શ્રદ્ધા જે છે ઉચ્ચ કક્ષાની હોવી જોઈએ, તો આપોઆપ ભગવાન તમારી પીડા હરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ ઉષાબેન દેશાણી છે અને અમે રામ સંપ્રદાય, પણ અમને કૃષ્ણ પ્રિય છે. આપણે કૃષ્ણને કેમ પ્રિય કરીએ છીએ કે રામ છે એની મર્યાદા પુરુષોત્તમ છે, જ્યારે કૃષ્ણ છે આપણે એને સર્વપરોય કરી છે, સર્વ પુરુષોત્તમ પરી, કે જેને બધાથી પણ એ પરલોકમાં છે.
હા,
એનું કારણ છે કે કૃષ્ણને આપણે ઓલરાઉન્ડર, એ બધી લીલા કરી શકે છે. ક્યારેક 5 વર્ષનો કૃષ્ણ ગિરિરાજ તોડે તો ક્યારેક 5 વર્ષનો કૃષ્ણ કાળિયા નાગને દમન કરે છે. એટલે કેટલી લીલાઓ કરી છે. ત્યારે આજે વાત પુષ્ટિ માર્ગની છે, હિંડોળાની. તો હિંડોળાની વાત એમ કરીએ કે ભગવાન છે એ ક્યારે ઝૂલાશે? કે વૃંદાવન ખીલી હોય, સૌ તરફ લીલી વનરાય છાઈ હોય, ઝરમર વરસાદ હોય, ફૂલની ઘટા હોય, ત્યારે ભગવાન યુગલ કિરોશિર. ભગવાન એકલા હિંડોળે નથી હિંચકા. આપણે કીર્તનની અંદર કહી શકીએ રાણી રાધિકાને સાથે લાવજો, છતાં પણ આજે આપણે પુષ્ટિ માર્ગમાં એકલા કૃષ્ણને જ ઝુલાવીએ છીએ. તો એનું કારણ શું? તો ભગવાન તો રાધિકાની સાથે ઝુલાશે. તો આ પુષ્ટિ માર્ગનું એક એ કારણ છે કે ભગવાન છે એ જ્યારે હિંડોળામાં હિચકતા હતા ત્યારે ગોપ ગોપીઓ એને જોયા વનરાયની અંદર, ત્યારે એને એક ભાવ એવો છે, ઓહ મારા ઘરે આવો લાલો ઝૂલતો હોય. ત્યારે આ ભગવાને દરેક એક માતા યશોદાથી માંડીને ગોપ ગોપીઓની એને બધા વ્રજવાસીઓની ઈચ્છા પૂરી કરી.
વારે.
અને ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન બાળ સ્વરૂપે, યુગલ સ્વરૂપે નહીં, પુષ્ટિ માર્ગમાં આજે યુગલ સ્વરૂપે નહીં પણ બાળ સ્વરૂપે જ કૃષ્ણને આપણે હિંચકાવીએ છીએ. એટલા માટે કૃષ્ણ એક સર્વપરી છે, પૂર્ણ પુરુષોત્તમ છે, લીલાધારી છે. કૃષ્ણ બધી લીલા કરી શકે. મર્યાદા પુરુષોત્તમ રામ મર્યાદામાં લીલા કરે, ત્યારે કૃષ્ણ છે પુષ્ટિ માર્ગની દરેક લીલા કરી શકે. એટલે કૃષ્ણ પરિપૂર્ણ છે, અધૂરો અવતાર નથી. ત્યારે
તો કૃષ્ણ પૂર્ણ છે અને અધૂરા અવતાર નથી, અને અનેક વૈષ્ણવો છે, અનેક લોકો છે નિત્ય પ્રભુના દર્શન કરવા માટે આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ધીરુભાઈ ડોબરિયા.
તો ધીરુભાઈ, અહીંયા હવેલીમાં કયા પ્રકારની સેવા તમે અર્પણ કરો છો?
હવેલીમાં તો એવું છે કે હું તો 5-7 વર્ષથી હતો જ, પણ અત્યારે જે આ હવેલી માટે જે કાંઈ ઠાકોરજી માટે લાવવાનું હોય, કોઈ સેવા આપવાની હોય, કોઈ વૈષ્ણવો માટે વસ્તુ લાવવાની હોય, કોઈ પ્રોગ્રામ વૈષ્ણવના કરવા હોય, એનું સંચાલન અમારે કરી દેવાનું રાખ્યું છે. અને હું તો 5 વર્ષથી ટ્રસ્ટીઓને ના પાડતો હતો. મેં 2-4 વખત ના પાડી કે સપનામાં મારું નામ નહીં લેતા, પણ ઠાકોરજીની મારે કંઈક સેવા બાકી છે.
હા,
તે આ વખતે મને આવીને કીધું કે તારે ઊભું જ રહેવું પડશે અને
તો આવી જ રીતે ઠાકોરજી જ્યારે આદેશ કરે છે, એટલે કે ભગવાનનો જ્યારે આદેશ આવે છે, તો આપોઆપ બધું ગોઠવાઈ જતું હોય છે. અને તમે જ્યારે સેવા કરો છો તો સેવાનું ફળ ભગવાન અચૂક આપે છે, પણ તમારી શ્રદ્ધા અને ભાવ હોવો જોઈએ.
ગોઠવાઈ જતું હોય છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
હેતલ ત્રિવેદી.
અને હેતલબેન, ક્યારે ક્યારે ભગવાનના શરણે આવવાનું થાય ને હિંડોળાનો પર્વ તમે કેવી રીતે ઉજવો છો?
હિંડોળા મારા મન નાનપણથી જ એટલા મારામાં વાસ કરેલા છે ને હિંડોળા, કે ભગવાન ઝૂલે કે ન ઝૂલે, બારેય મહિના હું ભગવાનને તો મારા હૈયાના હિંડોળે ઝૂલાવું જ છું.
વારે વાહ,
કે ગમે એ સ્થિતિ હોય, ગમે એટલો વરસાદ હોય, પણ હિંડોળામાં પહોંચવું એટલે પહોંચવું જ.
એ ભાવ દેખાય છે આંખમાં, એ ભાવ આવી જાય છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ જ્યારે પ્રભુની ઝાંખી કરો, ભગવાનની ઝાંખી કરો, તો આઠે આઠે પહોર જ્યારે આનંદમાં જતા હોય છે.
એ ભાવ દેખાય.
અને અહીંયા કીર્તન થાય છે, ભજન થતા હોય છે અને અનેક લોકો અહીંયા આવે છે, તો બધાની સાથે ભગવાનને જ્યારે ઝુલાવો તો આખું વર્ષ અને 24 કલાકમાંથી એ દિવસો કેવા જાય.
આ જે વાતાવરણ હોય છે ને એટલું આહલાદક હોય છે. શ્રાવણ ભાદરવામાં જ હિંડોળા કેમ આવે છે? કારણ કે ભગવાને જ્યારે ધરતીએ લીલીછમ ચૂંદડી ઓઢી હોય છે, બધી બાજુ હરિયાળી છાયેલી હોય છે, ત્યારે ભગવાન રાધિકાની સંગે ઝૂલે છે. આપણને એવું થાય આપણે ખુદ વૃંદાવનમાં બિરાજીએ છીએ, એવું વાતાવરણ ભગવાન ઊભું કરે છે.
વારે વાહ,
અને કૃષ્ણમ વંદે જગતગુરુ, ભગવાન કૃષ્ણ એક એવા છે કે કોઈને ગુરુ ધારણ કર્યા હોય કે ન હોય, એણે આપણે ગીતાનું જ્ઞાન આપ્યું છે. કૃષ્ણ એક એવા છે કે કોઈ પણ એના શરણે આવે તો એ પોતે એને ગુરુ બનીને તારે છે. કૃષ્ણ એ વિભૂતિ છે, સનાતન ધર્મનો પાયો છે શ્રી કૃષ્ણ ભગવાન.
વારે.
એ પવિત્ર શ્રાવણ માસની અંદર હરીને હર એક છે. મહાદેવનો પવિત્ર મહિનો અને ભગવાન હરિહર ભગવાનને એક જ કીધા છે, હરિહર એક સ્વરૂપ, અંતર નવ દર્શો. એટલે ભગવાન એ સમજાવે છે કે સનાતન ધર્મ સિવાય બીજું કોઈ શ્રેષ્ઠ છે નહીં.
તમે યંગ છો અને અત્યારે યુવા જે યુવતીઓ છે એ ભગવાનના મંદિરે જાય તો એવું કહે કે ભાઈ અમારે ભક્તિ કરવાનો હજી સમય નથી, અને તમે યંગ છો અને તમે આટલા પ્રભુમય છો, આટલું જ્ઞાન ધરાવો છો, તો યંગસ્ટરે કે યંગ યુવતીઓએ કેટલું આવવું જોઈએ મંદિરમાં અને કેટલી ભક્તિ કરવી જોઈએ?
સૌથી પહેલાં તો એ કહેવાનું કે આપણને આપણી ઉંમર ખબર નથી કે આપણે કાલે ઉઠશું કે નહીં ઉઠીએ, તો કાયમ છેલ્લો દિવસ માનીને ભક્તિ કરવી જોઈએ.
વાહ
જરૂરી નથી કે આપણે ગઢપણ આવશે જ, જીવનનો કોઈ ભરોસો નથી.
વાહ વાહ
અને અહીંનું ભેગું કરેલું અહીંયા જ પડ્યું રહેશે. જે ભક્તિ છે એ જ ત્યાંના બેંકમાં કાયમ આવશે. એટલે આ જે છે ને એ પુણ્યરૂપી, વિદેશમાં કેમ ચલણી નાણું અલગ હોય છે, એમ ઉપરનું નાણું છે ને એ ભક્તિ છે.
વાહ ભાઈ.
અહીંનું નાણું અહીં પડ્યું રહેશે. એટલે આ ભક્તિ તો બધા યંગ જનરેશને કરવી જ જોઈએ.
તો બેને ખૂબ સરસ મેસેજ આપ્યો કે આ જે છે એ ભક્તિ છે અને ભક્તિ દરેક વ્યક્તિએ કરવી જોઈએ. કાલ આપણે ઉઠીશું કે નહીં ઉઠીએ કોઈને ખબર નથી, પણ આજનું જો જીવન છે, આજનો જે મહિમા છે એ પોતાના સાથે ગાઈને જીવન જીવવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
પટેલ સુદીપ કુમાર વિનોદભાઈ.
તો ભાઈ, તમે મંદિરે નિત્ય આવો છો?
હા, રોજ આવવાનું, નિત્ય આવવાનું.
તો જ્યારે હિંડોળાનો પર્વ હોય અને ભગવાનના શરણે આવતા હોય તો કેટલો આનંદ રહે છે જીવનમાં?
ખૂબ જ આનંદ રહે. એવું થાય કે ભગવાનનો હિંડોળો આટલા જ દિવસ કે રોજ આવવો જોઈએ, એટલો આનંદ થાય.
તમે યંગ છો અને યુવાધનને શું મેસેજ આપવા માંગશો? ભક્તિ આ સમયમાં કેટલી કરવી?
ભક્તિ સૌથી વધારે યુવા સમયમાં જ કરવી જોઈએ. ભક્તિ યુવા સમયમાં કરવાથી ધૈર્ય આવે છે, સ્થિરતા આવે છે. જો ધંધો કરતા હોઈએ તો ધંધામાં પણ કોઈ આપણા પેમેન્ટ્સ લેવાના હોય કે કોઈ પણ કારણ હોય તો એવું એક સમય એવું થઈ જાય કે ભાઈ આવશે પેમેન્ટ, ભગવાનની મરજી હશે, ઈશ્વર પર શ્રદ્ધા રાખીએ, કોઈના જોડે ખરાબ લેંગ્વેજમાં વાત ના થાય, એ બધું તમારામાં ધૈર્ય આવી જાય.
ઈશ્વર પર શ્રદ્ધા રાખી. વાહ ભાઈ.
એટલે ધંધો કરતા હોય, નોકરી કરતા હોય, એવું નોકરીમાં પણ હોય કે ભાઈ સહકર્મચારી સાથે તમારે વાતચીત કરવામાં ઢબ તમારી બદલાઈ જાય. એવું ના થાય કે ભાઈ આને મારી જોડે આવું કર્યું છે તો હું એને આવું કરી દઉં, એ ભાવ જતો રહે જો તમે નિત્ય મંદિરે આવતા હોય, ભક્તિ કરતા હોય તો. અને છેલ્લે તો આપણી પુષ્ટિ માર્ગીય ભક્તિ તો ગોલકધામ સુધી આપણને પહોંચાડનારી છે.
ખૂબ મુદ્દાની વાત કરી ભાઈએ કે જ્યારે યંગ જનરેશન કે યુવાધન જ્યારે ભક્તિ કરે છે તો તેની અંદર જે વિકારો છે, કામ, ક્રોધ, મોહ ને અહંકારના, એ વિકારો નાશ થાય છે અને અહંકાર રૂપી જે હાથી છે તો એ હાથીને તમે માત કરી શકો છો. તો નાની નાની જે પ્રોબ્લેમો આવતી હોય છે તેની સામે પણ તમે સામનો કરી શકો છો. અને બીજું કે અત્યારના સમયની અંદર વાત કરીએ તો ડિપ્રેશન, એન્ઝાયટી, સુસાઇડના કેસો વધી રહ્યા છે. તો એવા જે યુવાધન છે કે નાની નાની બાબતોમાં પડી ભાંગે છે અને નિરાશ થઈ જાય છે, એને તમે શું કહેવા માંગશો?
એટલે યુવાધન જો ભક્તિ કરે ને ભક્તિનો મર્મ સમજે તો યુવાધનને સુસાઇડ કરતાં પહેલાં 10 વખત વિચાર આવે કે સુસાઇડ કર્યા પછી શું થાય. સુસાઇડ આ જીવન એક આટલું જીવન નથી, આપણે કરોડો વર્ષોથી જીવતા આવ્યા છીએ અને અત્યારે પહોંચ્યા છીએ. ભગવાન વારે ઘડીએ 84 લાખ યોનિમાંથી ફરતા ફરતા આપણને આ જીવન સુધી પહોંચાડે છે કે ભાઈ હવે તને મનુષ્ય જન્મ આપ્યો, હવે તું ભક્તિ કરીને આ 84 લાખના ફેરામાંથી નીકળી જા. પણ મનુષ્ય એ નીકળતા. અને સુસાઇડ એક તો બહુ લાસ્ટ પ્રતિક્રિયા છે. સુસાઇડ કરનાર વ્યક્તિને 84 લાખ ફેરા પણ નસીબ નથી થતા. પ્રેત યોનિમાં અને એ બધી યોનિમાં કરોડો વર્ષો સુધી એમને ભટક્યા કરવું પડે છે, કારણ કે એમને ભગવાનની બનાવેલી સિસ્ટમ બ્રેક કરી છે. આજે આપણે કોઈ
એવા યુવાધન હારી જાય છે એને શું કહેવા માંગશો તમે?
યુવાધનને રોજ ભક્તિ કરવી જોઈએ. આપણે પુષ્ટિ માર્ગમાં છીએ, પણ હું તો કહું છું યુવાધન જે દેવી દેવતાને માનતા હોય, એવું નથી કહેતા કે પુષ્ટિ માર્ગમાં જ માનો કે સ્વામિનારાયણમાં માનો કે કોઈ પણ, જે બી ભગવાનને માનતા એના શરણે જવું જોઈએ, એના દર્શન રોજ નિત્ય કરવા જોઈએ.
એના શરણે જવું જોઈએ.
પોતાને નોકરી કામ ધંધે દર્શન કરીને જવું જોઈએ. જો દર્શન કરવાનો સમય ના હોય મંદિરનો, એવી નોકરી હોય તો ઘરના મંદિરમાં એક વખત માથું ટેકાઈને જ દર્શન પોતાની નોકરી કે ધંધે જવું જોઈએ.
તો આ એક યુવા વર્ગ છે કે તેમણે બીજા યુવા વર્ગને એક મેસેજ આપ્યો છે કે જીવનમાં કોઈ પણ ભગવાનને તમે માનો, કોઈ પણ ઉર્જાને તમે માનો, તો એ ઉર્જાને નતમસ્તક થઈને તમારા કામની શરૂઆત કરશો. અને મંદિરમાં જ્યારે તમે આવો છો કે તમને એક એવી ઉર્જાનો સંચાર થાય છે કે એ ઉર્જા ખૂબ હકારાત્મક હોય છે અને તમારા દિવસ દરમિયાન જે પણ નકારાત્મક ઉર્જા છે તેના ઉપર તે નાશ કરી દે છે અને તમારું જીવન જે છે ઉન્નત બનાવે છે.
મળી ગયો, મળી ગયો. એ હારો જ છે. આ થોડોક મોટો છે.
મોટો લાવવાનો.
હા, આખો જ લાવવાનો. આ ચલતીમાં હાલે એવો છે.
આ પણ બહુ મોટો પડશે.
લેવો હશે તો લે, બીજો મૂકી દે.
પેલો જશોદાનો લાલો હલો હે જશોદાનો લાલો, મને લાગે બહુ વાલો રે, લાગે બહુ વાલો. જશો આલો હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો લો રત્ન હિંડોળા મેં તો ચાંદી શેરો ભરી અરે એમાં ઝુલાવું પેલા જશોદાના લાલને. અને હે મલક મલક કરતો ઈ તો વૈષ્ણવના મન હરતો રે, વૈષ્ણવના મન હરતો. મલક હરતો હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. હલો રત્ન માણેક મોતી નામે હિંડોળા રે ભરિયાર રિયા મોતી કેરી શેરો મેં તો એમાં લટકાવી આવી એમાં ઝુલાવું પેલા જશોદાના લાલને, જશોદાના લાલને. લાલને હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. હલો રંગ બેરંગી ફૂલો કેરા હિંડોળા મેં ભરિયા. યા જાઈ જુઈ ચંપો ગુલાબ સાચા ગુલાબ ભરિયા. યા લાલ લાલ ગુલાબ કેરા ઝુમખા લટકાવ્યા રે, ઝુમખા લટકાવ્યા લાલ. આવ્યા હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. લો લીલા લીલા મેવા કેરા હિંડોળા મે ભરિયા. રિયા નાસપતિ જમરૂખ કેળા એમાં મેં તો ભરિયા. યા લીલી લીલી દ્રાક્ષ કેરા ઝુમખા લટકાવ્યા રે, ઝુમખા લટકાવ્યા લીલી. આવ્યા હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. હાલો લીલી હરિયાળી નામે હિંડોળા રે ભરિયા. યા ટિંડોળા કંટોળા પરવળ એમાં મેં તો ભરિયા. યા હે લીલા લીલા વટાણાની શેરો લટકાવી રે, શેરો લટકાવી લીલા. આવી હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. આલો સુકા મેવા કેરા મેં તો હિંડોળા રે ભરિયા. યા અખરોટ બદામ કાજુ પિસ્તા એમાં મેં તો ભરિયા. યા ચારોળીને કિસમિસની શેરો લટકાવી રે, શેરો લટકાવી. હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. હાલો હે જશોદાનો લાલો, મને લાગે બહુ વાલો રે, લાગે બહુ વાલો. વાલો હિંડોળે ઝૂલે પેલો જશોદાનો લાલો. રો કેસર કસ્તુરી કેરા હિંડોળા મેં ભરિયા. રિયા સોના કેરા વરખથી મેં એ મારે સજાવિયા. યા એલચી ઘેરી શેરો મેં તો એમાં લટકાવી રે, એમાં લટકાવી.
મૂરત માધુરી પ્રેમ સહિત પટરાણી આજે વન વન ચાલ્યા ગંભીરે તેરા સુંદરી રે ગજતારા. આ ભુજગંગર રૂડામાં ગુજરિયા ચૂડી એ બાજુ બંધને પેરતા મોતી. આજાયર ને જમકે મા વિદ્યાને ગમકે એને પુરને લાગે માં. આ સોળે શણગાર સજામાં, સોળે શણગાર સજા આભરણ માયો પોતો. આ તટયંકર રૂડામાં શોભિત જલ ભરિયા. આ મનવાંછિત મુરલીધર આ લાલ કમળે લપેટ્યા, લાલ કમળે લપેટ્યા. આ કહે માધવ પરિક્રમા. આ જય જય શ્રી યમુના, જય જય શ્રી યમુના.
દ્વારિકાધીશ કી, બાલકૃષ્ણલાલ.
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે ભગવાનના ફૂલોના હિંડોળાના દર્શન કર્યા, અનેક વૈષ્ણવો સાથે મુલાકાત પણ કરી, ભજન અને કીર્તન પણ સાંભળ્યા. અનેક હવેલીઓની અંદર, પુષ્ટિ સંપ્રદાયની અંદર હિંડોળાનું અનેરું મહત્ત્વ રહેલું છે. એવું કહેવાય છે કે હિંડોળાના આ પર્વની અંદર ભગવાનની જ્યારે તમે ઝાંખી કરો તો તમને ભગવાન સહાનુભાવ જતાવે છે. સહાનુભાવ ત્યારે જ જતાવે કે જ્યારે નિત્ય પ્રભુના શરણે આવીએ. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ હિંડોળાના દર્શન કરાવશે અને અલગ અલગ મંદિરોમાં લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય શ્રી કૃષ્ણ.